ગુજરાતમાં ભારે વરસાદ થયા બાદ વહીવટી તંત્ર સંપૂર્ણ સાબદું થઈ ગયું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિ વચ્ચે વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સમીક્ષા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વિડીયો કોન્ફરન્સ યોજીને કરી હતી. વિવિધ પાસા અંગે માહિતી મેળવી હતી. સાથે સાથે કેટલાક મહત્વપૂર્ણ આદેશ આપ્યા હતા. મુખ્યમંત્રી જિલ્લા કલેક્ટરો અને મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરો પાસેથી તેમના દ્વારા જે ત્વરિત કાર્યવાહી કરીને લોકોનું સલામત સ્થળે સ્થળાંતર, રેસ્ક્યુ, જીવન આવશ્યક પુરવઠાની ઉપલબ્ધિની વ્યવસ્થા, રાહત રસોડા વગેરેની તલસ્પર્શી વિગતો મેળવી હતી. તો સમગ્ર રાજ્યમાં 27 ઓગસ્ટ સવારના 10 વાગ્યા સુધીની સ્થિતિએ મોસમનો સરેરાશ 99.66% વરસાદ વરસ્યો છે. કચ્છ પ્રદેશમાં સરેરાશ 116.79%, ઉત્તર ગુજરાતમાં 79.99%, સૌરાષ્ટ્રમાં 101.52%, દક્ષિણ ગુજરાતમાં 108.20% અને મધ્ય ગુજરાતમાં 99.74% વરસાદ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદને પરિણામે રાજ્યના 15 નદીઓ તથા 21 તળાવો અને ડેમ ઓવરફ્લો થયા છે.